ગોધરા દાહોદ હાઈવે પર આવેલી કલરવ સ્કૂલ દ્વારા મતદાન અવશ્ય કરવું, મતદાન જાગૃતિના નારા સાથે સ્કૂલના શિક્ષકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ કલરવ સ્કૂલની અંદર મતદાન જાગૃતિ માટે કલરવ સ્કૂલની આજુબાજુવાળા વ્યક્તિઓને, બહેનોને, ભાઈઓને બધાને ભેગા કર્યા અને સૌને ખાસ જણાવ્યું કે મતદાન એ આપણો અધિકાર છે અને મતદાન કરવું એ ખૂબ જ જરૂરી છે. દેશ માટે આપણે 10 મિનિટ આપણો સમયનો ભોગ આપવો પડશે. આપણો હક છે. આપણા દેશના સારા દેશના નિર્માણ માટે, દેશના વિકાસ માટે જો આપણે નહીં જાગીએ તો કોણ જાગશે? આપણે આપણા મતનો ઉપયોગ કરીએ, મતાધિકારનો સંપૂર્ણપણે ઉપયોગ કરીએ, મત આપવા જઈએ. ખાલી એકલા નથી જવાનું, પરિવારને સાથે લઈને જવાનું છે, આપણી આજુબાજુના રહેતા લોકોને પણ સાથે લઈને જવાનું છે અને મતદાન કરવાનું છે. જો જો ભૂલતા નહીં, 7મી તારીખે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન મથક પર જવાનું છે, મિત્રોને લઈને જવાનું છે અને પૂરેપૂરા મતાધિકારનો ઉપયોગ કરવાનો છે. અત્યાર સુધી પ્રથમ તબક્કા અને બીજા તબક્કામાં 61% અને 65% સુધી મતદાન થયું છે. આપણે ગુજરાતના લોકો ભેગા થઈ અને 100% સુધી મતદાન પર જઈએ અને આપણે જે જાગૃત નાગરિકની એક આપણી ફરજ નિભાવીએ એવી અપેક્ષા સાથે સૌને ખાસ ખાસ ફરી ફરી વિનંતી કે આપણે સૌ મતદાન કરવા જઈશું, પરિવાર સાથે જઈશું અને સાથે આપણા આજુબાજુ રહેતા લોકોને પણ લઈને.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.